હજાર પગાર ચડી ગયા, પણ એક પાણીની બોટલ પચાસ રૂપિયાની મળે હોય. કારણ ભગા થાક લાગ્યો ચડવાનું ઉપર.
આમાં પગાર
હવે ચા આવી જઈએ.
હું રહી ગયો.
અચ્છા,
હમ નજીક આવો.
આ પૈસાનું ઝાડ, આ પૈસા.
આ જો, આ જોઈ લો. હો, આવું પાણી પડે. એક નંબર ફોટો પાડો.
ગુડ મોર્નિંગ દોસ્તો, અમે Girnar આવી ગયા છીએ.
હું કોજીભાઈ નંગાતીનું
રાતે આવી ગયા હતા લગભગ બે વાગે જેવા, અને અત્યારે સાત વાગે ઉઠી ગયા. સાત વાગે ઉઠીને હવે Girnar પર્વત ચડવા હેડે આવીએ ચા બાપીને.
આમાં ભગવાન ટોપી પલળી જઈએ. ભગવાન વાળો મેલા મેલા બિસ્કુટ ફેંકતો તો.
હું, ભગો, મેહુલ ને કોંજીભાઈ ચાર જણા હેડે, બીજા બધા પાછળ આવી.
Girnar ચડવાના, Girnar.
Girnar ચડવાનું આજ અમારે ઠેડ ઉપર.
આજ વરસાદ આવે કે વાવાઝોડું આવે?
જય Girnar, જય Girnar, જય Girnar, જય Girnar.
વરસાદ ચાલુ જ છે.
જય ગિરનારી.
જય ગિરનારી. હવે આગળ જઈને બતાવીએ ચડવાનું થાય એટલે ચા નાસ્તો કરીને અહીંથી હેડે આવીએ.
વરસાદ વધારે ચાલુ.
હવે વરસાદ તો ચાલુ થઈ ગયો વધાર. આગળ જોઈએ હવે કેટલો વરસાદ છે.
જય ગિરનારી, અલગ ગિરનારી.
જય ગિરનારી.
ઓમ નમઃ શિવાય. તું બનાવી
પેલા તો
તો તું બનાવતા હું નહીં જાઉં.
Girnar પર્વત આવી ગયા છીએ. હવે ચડવાનું ચાલુ કર્યો.
હું જો મોબાઈલ લટકાર્યો, મોબાઈલ લટકાર્યો
મેહુલે મોબાઈલ અટકાવવાનું લીધું. હવે
કેમ કે બધો આને લટકાર્યો.
ભાઈ, મેં એ લટકાવ્યો મોબાઈલ.
આમાં ભગો તો
કોંજીભાઈ લટકાયો. હા, કોંજીભાઈ લટકાયો.
હા, ગળામાં લટકાવ્યો.
ભગા તું એ
ગુજામ ગુજામ.
એની ટોપ એની ટોપી ચેક કરવાની, પણ હાલ નહીં મોડા.
ગુજામ ગાલ્યો. ટોપી ચેક, ટોપી ચેક કરજે. ઓમાં શું ગાલી ટોપીમાં?
હાલ હાલ, મારી પાસે લાકડી નથી.
આ બિહારીને લઈ જોઈ લે.
બે ગાડી ચેક પોસ્ટ, પછી કાર ચેક પોસ્ટ. હવે હવે કદાચ વાત હોય ને પટી ગયું.
અમે થોડું હેડાઈએ ને તો આટલા આયા છીએ, પણ મેહુલ એમ કે ઓય થોડું કાઠું પડશે, પણ ઉપર જઈને ફોરું થઈ જા.
ઊંધી થઈ જાય, આગળ ઊંધી થઈ જાય.
એ કે ચે રીતના ફોરું થાય
હવે એવું મજા પવન ના લીધે, પવન ખરો ને યાર.
એવું વાદળોમાં તરવાનું ભાઈ.
બાદલ બી હતું ને, બાદલ છૂટી ને.
હા, અમાર ભગો તો આગળ આગળ જેવું થાય છે. ભગા તો એક્સપ્રેસ પકડી. ભગા એક્સપ્રેસ પકડી દીધો ગાડી.
તું યાર બગા
અરે વાતું ના હું
ખજાનો આયા ભેગો.
લગભગ થોડા ઉપર આવી ગયા. નજારો આટલાથી તો એક નંબર દેખાય.
હા ભાઈ, આમ કર જો, હા અમુક જ
હા, અત્યારે બધા થાચી જાય, બસો સીડીઓ નહીં ચડ્યા.
અરે હું પેલા વાટા શીખવડાવી તું, એને રસ્તો પૂછ્યો,
એ બસો તો થઈ ગઈ છે,
હે,
તેને મને ના કીધું.
બસો થઈ ગઈ છે, નહીં થઈ હોય?
બસો ની બસો અઢીસો થઈ કેટલી થઈ હોય?
બસો થઈ ગઈ છે.
જીત્યા હવે પેલા વાદળામાં પૂછ્યું, એને રસ્તો પૂછ્યો, મને ના કીધો.
બસો થઈ જાય લે.
એટલે વાત તમે બિસ્કીટ નહીં નાખ
હા, ના નાખતો. ભગા થાક લાગ્યો
હા હા પેલો જો બુલેટિંગ મારે, જો આ જીતુભાઈ, પેલો બુલેટિંગ મારે ને, પેલો બુલેટિંગ મારે, બુલેટિંગ.
નહીં લાગ્યો? જો આ જો આર્મીની ટ્રેનિંગ ચાલુ હોય ઘણો અધરા. એ જો ગુલેટું મારશે હમણાં. માર લે ગુલેટું જોઈએ અમે. આ
એ પાછું આવતું રહ્યું, આવતા રહી.
જીતા અમુક ઊભી રિક્ષા કરજો, અમુક ઊભો કરજો જીતા, જેમ કહું
બીવા હે. આ હા, ગુલેટીઓ મારે લે મારો વારું.
જો જો, આ ટ્રેનિંગ ચાલુ છે, જો. હા,
આમાં ભગતે ભગતાનું જ માપી લીધો.
<laughs> વધારાનું વજન માપી લીધો. ભગા ભગા કેટલો વજન? ત્રણસો ગ્રામ. ફોનનો દોઢો ગરમ જ હોય લે, હો દોઢો. કોંજી બી તો થાચી રહ્યા.
થાચી રહ્યા, ગરમી ગરમી થઈ ગઈ યાર.
થાક લાગ્યો?
થાક નહીં, ગરમી ગરમી થઈ ગઈ.
ગરમી બહુ ના હારી. એટલે હોયથી હેડીએ થોડા આગળ.
બરાબર. એટલે
આપણે એક દિવસ પાંચસો કોને ગણ્યા હતા? પાંચસો થઈ ગયો.
લસેલું આવે પગાતે પગાતે આટલા નેચા લસેલું હોય કે કેટલા પગાતે થઈ.
ગણે હશે કોને?
હા,
ગણીને કોને લખ્યો છે એમ કહું.
બનાવે નહીં
બનાવવાળો આ છે.
બનાવવા વાળો હોય એને ઘણી ઘણી લસે કે કેટલા પગાતે થયા.
હા, જીતુભાઈ કી છે ભાઈ, આ ગણો બનાવવા વાળા ગણી લખ્યા છે પગથિયા.
હા, એને પૈસા લેવાના હોય કે પથ્થર મારે એટલે એને ઘણી બનાવવા પડી કે?
અમે નથી કહેતા.
આમાં કોંજીભાઈ આમાં કોંજીભાઈ ઘેરથી બધા ફોન કરીને કે કોંજીથી ડીપી લેતા આવજો.
સાચી વાત નહીં? ગલ્લો બન ગઈને આયા.
આડી ઉતારો.
કેટલા એક હજાર પગાતા ચડી ગયા, પણ એક પાણીની બોટલ પચાસ રૂપિયાની મળે હોય ગણ.
આમાં પગાર લીધે હો, આમાંના લીધે ઓને
આ ભગાના લીધે વીસ
પગાર પચાસ અપાયા છે.
ઓને ઓને બધા પચાસ લાવરાયા.
વાળી મળતી હતી, પણ વટના ગાજર ખાવા જાય તો પચાસ વાળી બોટલ લેવી પડી. વટના ગાજર ખાવા ગયા
પ્રાણ જાય પણ વચન ના જાય એવું હે તો તો હજી હજી કાઠું પડશે.
એવું. આગળ તો પચાસ હો થાય, આગળ તો ભગો હો નહીં દોઢો વાળી લે આવી ગણ તો
બસો રૂપિયા ખર્ચ છે અમારે ગાજર ખાવા માટે.
બસો ખર્ચ છે. અને એક દસ વાળી ફેન્ટાના ચાલીસ રૂપિયા ભાવ ચોય પહોંચી ગયો.
ચાલીસ રૂપિયા જિંદગીમાં ફેંટા પીવી જ નહીં, ફેંટા નાબૂદ કરતો
ફેન્ટા જોવો જ ના. અને થોડા પગાતે ચડ્યા, દસ પગાતે ચડ્યા ને આગળ એક પોણીની પરબ જ હતી, પચાસ વાળી બોટલ લીધી અમે પોણીની.
બરાબર હતી. લાલો લોભમાં લૂંટાઈ ગયો.
આ લાલો લોભ ને ભગો લોભ લૂંટાઈ ગયો.
અમાર ભગો અમાર ભગો
જો વિડીયો નાખ્યો ને બગા બાતી રાતમાં તારું આવી ગયું.
આપણે નામ નહીં લીધું, પ્રશ્ન નામ નહીં નામ નહીં લીધું.
એટલે લોકમાં લૂંટો એટલે ખબર પડે.
અમે કેટલા પગાતે થયા લ્યા?
ચાર હજાર
હા, ખબર નહીં. આ મંદિર આવ્યું એટલે આયા છીએ. હવે બધા થાચી રહ્યા છીએ. ભગા થાક લાગ્યો ચડવાનું ઉપર વધારે આગું જાય જેવું ને મોબાઈલ બંધ થઈ જાય હારો, ખરાબ થઈ જાય, આપણે ટચ બંધ થઈ જાય વિડીયો.
જવાનું જવાનું.
વાતાવરણ તો એક નંબર હે, કાશ્મીર જેવું વાતાવરણ છે. વધારે આગળ બતાવો તો તમારો મોબાઈલ બંધ થઈ જાય, એટલે આગળ જાય તો નહીં.
આપણે જો ચડત તો ચડાવીએ પણ બધા જાદુ થઈને ફરી અમારે જાદુ જીતન બનાવવાનો, પછી ગીત ગાવાનું જાદુ.
હા,
આમાં કોંજીભાઈ ઘેર કોક એમ કરે ઓય બોલા
જાદુ ઓય ટાવર એટલે ફોન દે બોલા કે ત્રીસ રૂપિયા પ્રાપ્ત હુએ.
જો ફોટો પાડ લે. એ સંજય કાકા લઈને ફોટો પાડ્યો હતો.
ઓયથી આવી હેડે આવીએ,
હા ભાઈ,
ઓયથી હેડે આવીએ.
હા
સેલ્ફી સેલ્ફી
જય દ્વારકાધીશ.
બાય બાય. જય દ્વારકા, જય હર Girnar, હર હર Girnar.
ચાલ ભગો આગળ પહોંચી ગયા. બગા આપણને તો દેખાતો નહીં લે તું.
ફોકસ થઈ ગયો.
એટલે ધોળું ધમ ચમ થઈ જાય. હા, આવ્યું આવ્યું, ફોકસ નહીં થતું કેમેરા. હા જો બંકો બંદર બંદર ઓયથી આવી આગળ હેડે આવીએ.
બંદર આયા બંદર. ઓમ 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 રાખો, નહીં રહેતું, નહીં રહેતું.
હા, હારું બંધ થઈ જાય, પણ સોટા આવીને એટલે બંધ થઈ જાય. દેખાવામાં તો એક નંબર દેખાયા, વિડીયોમાં કોઈ ખબર પડતી નહીં, તો હું કોઈ શક નહીં ઘર પર, પણ પણ દેખાય સારું.
બારિશ ચાલુ છે ભાઈ.
અમે વિચાર્યું ફોટા વીડિયો ઉતારશું, પણ તો બધું કોઈ કોંજી પેન ચા પીવી હ.
હા, ચા
નેચે એક જગ્યા હતી પણ ના પીવા દીધી, હવે ચા મળતી નહીં, ચા નો ટાઈમ થઈ ગયો.
મળતી નહીં, શું કરશું?
મારા લીધે મારા લીધે મું મેં કીધું તું, પણ વાંધો નહીં, હું થર્મોસ લઈને આવ્યો.
આ ઓના લીધે આ કે ઉપર જઈને પી આવશે આવશે. થર્મોસ પણ ભય પડી રહ્યો ચા પીવા માટે ખાલી, પણ ચા આવતી નહીં કોઈ.
ચા પીવડાવવા સ્પેશિયલ.
તો આગળ આવ કરજે હરીભાઈ, અમે કરજે.
અમાર કોંજીભાઈ ચા મળી જઈએ, ચા પીવા ચા ચા કરતા હતા કે ના. અમાર કોંજીભાઈ ચા મળી જઈએ, ચા પીવા ચા ચા કરતા હતા કે ના. ચા ની એનર્જી લઈ જઈએ.
ચડવાથી વધારે કડક. આમાં બાએ મસ્ત ચા બનાવી, બાએ મસ્ત ચા
આ બાય બનાવી
બાય ચા બનાવીને ભાઈ
બનાવી, મજબૂત મજા આવી જાય.
મસ્ત ચા, એક નંબર.
બા થાક ઉતારી દીધો એવી ચા બનાવી મજબૂત.
જબર જબર
હે
લેટ મળી પણ સારી આવી.
ચા કેવી કોંજીભાઈ?
એક નંબર ચા બની યાર.
અમન ગરમ બનાવી આલી જીતા.
મસ્ત બની.
ફેર આવો તો માજીને જ ચા પીજો તમે.
હાલ તો ગમે જીવે. હા,
આવો એટલે ચા પીવા જ ઉભા રહેજો, ગરમ બનાવી આલી.
ચા પીધી એટલે એનર્જી આવી ગઈ. તમારે કોંજીભાઈ ચા જોવો ટાઈમ થાય એટલે એટલે એનર્જી પૂરી.
હા,
રેડિએટર ગરમ થઈ ગયો,
રેડિએટર ગરમ થઈ ગયું, ધૂણો નીકળે મોઢામાંથી. બીજા તો નહીં આવતો ને ધૂણો?
બીજો ડોઝ મારવાનો પીવો.
ના જગા ધૂણો નીકળે તારા.
બગા આપણો હા, બીડી પી ગયો હું તો એટલા.
હા,
જો
પીવે બીડી રોજ ના તાણ.
રેડિએટર ગરમ થઈ ગયું, બીજું કોઈ નહીં.
ઓયથી ચા પીને હવે આગળ હેડે આવીએ.
મસાલો ખાધો મળી ગઈ છે.
એનર્જી મળી ગઈ ચાની.
મસાલો ખાધો મુએ યુડીપી.
ભગવાન મસાલાની મસાલાની એનર્જી મળી જઈએ.
હમ
ઓયથી આગળ જઈએ હવે. આઈ જા, હાથ ઊંચો કરો, આઈ જાઓ. હા ગયા.
હા,
હવે આવીએ વચ્ચે રસ્તામાં થાક ખાવા બેઠા છીએ.
ઓહો,
ઓયથી એવી નેચું જવાનું છે.
ને તો જવાન છે, રસ્તો આટલે છે,
અમને એ ટેન્શન નહીં, નેચું જવાનું બે હજાર ત્રણ હજાર કિલો પગથિયા, પણ સારું પાછા આવજે એટલે ઉપર ચડવું નહીં પડે એટલું.
ચાલવું પડશે.
હા લ્યા,
કલાક લાગશે ને, કલાક
એ ટેન્શન નહીં સારું. એટલે ઉતરવાનું તો આવ્યું, પણ હવે ઉતરે એટલું ચડવું પડશે
હવે
ચાલવું પડશે.
પાછું. અને અમારે એક ભાઈ છે કે તો જેવા નીચે ઉતરવાના દોડા અને ઉપર ચડવાનું આવે એટલે તો ગાયબ થઈ જાય.
ઘણા આવતા આવતા આવી ગયા.
હા, એટલે
આ સીડીએ ઉતરવાનું હોય નીચે, આ રસ્તો જાય નીચે.
હા,
એ જીતા, એક ઉભો ફોન રાખી ખાલી આટલો મને લેજે, હું આટલા આવતો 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 એટલે.
આ જાય રસ્તો નીચે.
એ જીતુ, જીતુ
ઉભો રે કે એક મિનિટ. આ હોયથી ઉપરથી નીચે આયા એ હોય છે કે નીચે ચોક જાય.
આપણે રહ્યા કોંજીભાઈ, કોંજીભાઈ ને તો
કોનજીભાઈ નીચે હઈ, પણ એ ટેન્શન કે આ નીચે જેટલું જવાનું ને એટલું એટલું પાછું ચડવાનું.
હાથ ઊંચો
હારું આ કોનજીભાઈ દેખો હોય ખૂણામાં હાથ આલી
સિગ્નલ આપી છે, પણ હવે
સિગ્નલ આપી. હવે પેલા ભાઈને વિડીયો ઉતારવું એટલે ઉભા રહી થોડી વાર, આ બંધ કરીએ. હવે બંધ તો થવા દે, પણ કેમેરો બંધ નહીં થતો. હવે અમે Girnar ચડી આવીએ ઠેડ ઉપર.
હા હા
આ વરસાદ આવે એટલે દેખાતું નહીં બરોબર, પણ ઉપર ચડી ગયા ઠેડ.
આગળનો આગળનો કેમેરો બતાવો.
આ પાછળનો નજારો
હા,
અને અલ્યા તારી
ઓહો, પવન આવે, પવન આવે.
બંધ નહીં થતું. ઉભા રહો, ઉભો રે.
લેવાનું
ઠેડ ઉપર આવી ગયા. આ મેહુલ ને કોંજીભાઈ બી હવે આવી ઉપરથી.
ભાઈ, ઠંડી ઠંડી.
કેવો નજારો!
અરે એક નંબર યાર, ખરેખર યાર, ઠંડની સીડી યાર, એક નંબર, મજા આવી જાય.
થાક લાગ્યો? મજા આવી જાય ના? મજા આવી જાય.
ચડીને રિટર્ન થઈ ગયા છીએ.
જઈ આવો.
આ નજારો એક નંબર, પણ નીચે કોઈ દેખાતું નહીં. આવી ચડી દર્શન કરી નીચે હેડી આવીએ. આવી
હવે
હા, આવી હેડે નીચે આવીએ. પગ તો દુખી, પણ નીચે તો જવું જ પડશે.
તમે મને એક વાતનો જવાબ આલો કે ધોબલો હોય છે ના લાય? તમને ખબર હોય, ખબર હોય તો ખબર હોય તો કોમેન્ટમાં કહેજો.
હા, આ ધોબલો આ પેલા પ્લાસ્ટર કરવા કોણ ચડ્યું છે ઉપર? હા, આટલા બધા આયા છે કેવી રીતના? ટાવર ખબર નહીં હારો ટાવર આવા. પેલા ભાઈને વિડીયો કોલ ચાલુ હોય.
હા, એટલે જ કહું.
આવી નીચે હેડે આવીએ. હવે ઉપર આવી ગયા, આવી નીચે તો ઉતરવું જ પડશે કે એના જેવો છૂટકો નહીં.
અમેરિકાનું કાઢ જીત્યા.
કોનજીભાઈ થાક બાક લાગ્યો?
બોલો ને ભાઈ. હા, લાગ્યો છે, પણ નીચે તો ઉતરવું પડશે.
હા, એના જેવો છૂટકો નહીં. ઓય કાઠું નહીં પડવા, પેલો ઉપર ચડવાનો આવે એનું કાઠું પડશે. ઓય તો કાઠું નહીં પડે. હવે હેડા નીચે.
મારા ખાલી ખોટું મારા મારા સામાન
આ નેચરનો નજારો પણ કોઈ દેખાતું નહીં નેચર તો. અરે પેલું દેખાય કોક. આ ભગો,
હા,
કારણે યાર
આ દ્વાર, આ ઉપરનું મંદિર.
કશું કોઈ કરતા નહીં યાર.
અલ્યા પણ થઈ ગયું.
થઈ ગયું.
બિહાર એક ના આવે.
ઉપર ચડી નવી નેચે ઉતરી આવીએ. રસ્તામાં મને એક પૈસાનું ઝાડ જડ્યું.
આપણે નજીક આવે.
આ પૈસાનું ઝાડ, આ પૈસા આવી જાય પણ સિક્કોનું ઝાડ.
આ જો, આ જોઈ લો, આ જો આવું જાય. આ અમાર અમાર કોંજીના હું આ ડાળું બાજીને હાલવાનું પેલો કરે લઈ જા હાર્યો.
એક ડાળું ભાજી નેચે લઈ જવાનું. આ બધા પૈસા ઉજ્યા કાશા બધા, પણ સિક્કા હે.
આની કલમ કઈ લઈ લેવાના. કલમ કરે અને હું આને કલમ કર્યો પાંચસો ની એટલે દારૂ સુધી નોટ હતી.
હા, કલમ કરીને લઈ જાવ એટલે વધારે પૈસા આવે. નોટો પાંચસો ની કલમ કરજો એટલે પાંચસો ની નોટો ઉગજી.
હા,
હા, મારજો પાછા મારા પાસે.
આ બધા પૈસા ઉજ્યા એમાં.
છે ઝાડ પાસે.
પણ જબર છે હવે યાર.
और મેહુલ તો સિક્કા નહીં પણ ડાયરેક્ટ પાંચસો ની નોટની કલમ કરવાનો.
હું પાંચસો નોટ આની કલમ કર્યો, આરે ડાળું લઈ જાય. આ ડાળું ઘેર લઈ જઈને કલમ કરી અને હું વાપવાનો, અને પછી હું પાંચસો નોટની કલમ કર્યો.
હા, એટલે ડાયરેક્ટ પાંચસો નોટો જ આવી.
આમાં કોંજી આવે
આ કોંજી ભાઈ ડાળું તોડ્યું. વાવા કુ કરવા લ્યા
કોંજી એવી રીતના ના આવે. જો હું ઉપર શીખવાડું તમને, ફરક ઉપર. હે હે આરી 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 ઓ મેલો ને આરી.
કર્યું તું તો ભગવાન લાય લાય.
કર્યું લ્યો. અમાર કોંજીભાઈ વાયુ ઝાડ પોર આપવાનું હોય ત્યારે ઝાડ મોટું થઈ જાય એટલે તોડી લઈ જવાનું. કેટલાનું વાયુ કોંજીભાઈ? રૂપિયા વાળું વાયુ? એટલે આ પાંચસો નોટ વાળું ના હોય.
પાંચસો નોટ મેહુલભાઈ આવી છે.
વાઈ લે તું એ.
હું પાંચસો નોટ વાળું આવ્યું. હા, અને હું એને કલમ કરીને બે હજારની નોટ લાવ્યો.
કલમ કરવાની હે. ભગા તારા નહીં બાબુ,
મારે પોતનો સિક્કો જ આપવો હતો.
વધારે નહીં, મસાલો આવી જાય, યુડીપી આવી જાય, ઘણું થઈ ગયું.
ભાઈ, મસાલો આવે
એ અમારું મસાલા વાળો
પણ અમારો કોંજીબેન ગલ્લા જ બાપુ એટલે પૈસા આલવાના જફા જ ના રે.
દરે લઈ
કોંજીભાઈ ના ચાલ દેવ ઘેર કંચેરી કંચેરી લઈ લેજો. પથ્થરથી કોચિંગ ગાલ્યા.
એ દબાઈ જાય, તારે મોટું થાય ને આપણે મોય મેલે એટલે
હમ ઓયથી જઈએ હે નેચા, પણ ખબર નહીં પડતી નેચે જઈએ કે ઉપર જઈએ.
નેચા જઈ નેચા, નેચા જઈ નેચા.
ચંકા ચડવાનું આવ્યું, નેચા જઈએ પણ સીડીઓ ચડવાનું હોવ. હા, ઉતરી નહીં રે, ચાલ ચડી રહ્યા આવીએ.
છીએ, પણ Girnar નીચે ઉતરીએ,
Girnar ના નીચે ઉતરીએ પણ ચડ સીડીઓ આવી ચડવાની.
પણ એક ઘાટ સેક્શન ચઢાવ છે.
હા, ઢાળ છે ઢાળ.
તમારા મેહુલભાઈ છે સામે, મેહુલભાઈ છે સામે.
તો જ્યાં મેહુલભાઈ તો રહી ગયા. અલ્યા ઝાડ લેવા રહ્યો કીધું, કલમ કરી કલમ. હા, મેહુલ તમારે ઝાડ આપવા રહ્યો, કલમ કરવા રહ્યો.
હાથ અધર કર તો દેખાય.
હા, આવ્યો જો, કલમ કરીને આવ્યો એ રહ્યો. પોર લઈ જા
હાલ પોતનો સિક્કો આવીને આવ્યો આવો એટલે કે ડબલ થઈ ગયા છે.
એટલે કે ડબલ.
હા, વરસાદ રહી ગયો.
એટલું બધું ઉભો રે તો બેહું તારા.
આવી વરાત રહી ગયો. હજી કેટલું બેહવું ઓલ્યા.
હા,
એટલે જીતુભાઈ, પેલા શું કહેવાય, પેલા ચઢાવે એ તો
હા, ઉતરતા ઉતરતા આયા એ વચ્ચે આવી ગઈએ, લગભગ અડધમાં આવી ગયા લ્યા. ઉતરવામાં બધાના પગના પિસ્ટન ઘાઈ ગયા, તે ઉતરે કાંઈ નહીં. હવે તો સ્ક્રૂ ઢીલા થઈ ગયા બધાના.
ઢીલા હો ગયા.
આમાં ભગાઈ ટોપી હળવી પહેરતી હતી, બોલો.
એમાં ને એમાં ઊંધી પહેરી.
ને ઉડી જાય.
વાયરો બાયરો તો જોરદાર હા, ફોને ઉડી જાય એમ થાય. વાદળો સિવાય કોઈ દેખાતું નહીં નેચો તો. આ નેચો જોઈ ત્યાં નવળા વાદળા, કોઈ નહીં બીજું. અમે નેચે હેડે આવીએ આગળ આગળ.
બગા, બાય બાય. મેસેજ પડે, નેટવર્ક નહીં આવતું, કરવું શું મારે? કયો આજે તો ભાઈ મેસેજ પડે, નેટવર્ક નહીં આવતું, કરવાનું કયો?
હા, અલ્યા
જબરું નહીં તો
સ તો જબરું હા, પણ દેખાતું જ કોઈ નહીં. થોડું ઘણું થાય તો મજા આવે, પણ કોઈ દેખાતું જ નહીં. હા, સારું છે કે નવરે વાદળી વાદળા અહીં, એકલા વાદળા. ઓમ જો ઓમ જો, નવરા વાદળા વાદળા.
અમે નીચે ઉતરી રહ્યા છીએ કે
બધું ચો બધું કે ખબર હે કે નેચે ઉતરી આવી તો.
એટલે હું હાલ બોલવાનું બંધ કરી કીધું, હસ બી ચાલશે પાછળથી યોગ્ય લાગશે. શું કેવું? જબરજસ્ત એકલો આયરો હતો. ઓહો હો, જો એકદમ પાણી કેવું પડે ખાલી તમે જુઓ, ખાલી નજારો જુઓ. ચોમાસામાં ગિરનારમાં આવો ને તમે તો આવો આવો નજારો જોવા મળે. આવું પાણી પડે, આવો વરસાદ. અને અમે તો કેવું પેલું પાવડિયા ભુવાજી હલવાના એવું થયું અમારે. તમે હાલત જુઓ ખાલી, અમારી હાલત જુઓ. આ બાજુ જુઓ, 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 આ જુઓ, આ જુઓ, આ ફોન જુઓ, આ અમારે કોંજીભાઈ જુઓ, જુઓ ખાલી. યુડીપી નહીં આલી એ ચાલશે, પણ જુઓ તમે અમે બગલું જુઓ, આ બગલું જુઓ, તો કેવી હાલત થઈ ની. ટોપી ઊંધી ઊંધી પહેરી હતી, હમી ટોપી કઈ નાખી ને.
ફરી રહ્યા એ.
મળીએ પછી આગળ.
મળીએ આવી હેડે આગળ.
જીતાના ફોટો પાડવો છે તો રેડા હું પાડી આલું.
ફોટો તો જો આવશે એટલે
ખાલી પેલો ઉભો રહે, હું આટલે પાડી આલું છે.
એવું.
હા હા, એક નંબર જગ્યા. સાઈડ બાઈ મારો થોડી વિક્રમ ઠાકોર વાળી. આપણે વિડીયો લઈ લેતો હોય. જોઈ લ્યો, ચોમાસામાં ગિરનારની આવી આવો મોસમ, આવો નજારો, આવો ઝરણો, આવું પાણી પડે, એક નંબર ફોટો પાડવા મજા આવી જાય. અને હવે અમે.